બાબરામાં બે દિવસ પહેલા કાળુભાર નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. સૌની યોજનાનું પાણી બે કિલોમીટર દૂરનો પહોંચ્યું એ પહેલા તે બંધ કરી દેવામાં આવ્યું. સૌની યોજનાનું પાણી નદીમાં છોડતા નદી કાંઠા વિસ્તારના ખેડૂતોએ રવિ પાકનું વાવેતર કરવા લાગ્યા હતા. અચાનક પાણી બંધ થતાં ખેડૂતો નારાજ થયા છે. ત્યારે બે દિવસ પહેલા ભાજપના આગેવાનો દ્વારા પાણી છોડવામાં આવ્યું હતું. વીરજી ઠુંમર દ્વારા ભાજપી આગેવાનો પર આક્ષેપો કર્યા છે. ભાજપના રાજમાં ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે, ખાતર પણ મળતું નથી. ભાજપા આગેવાનો ખાલી ફોટો સેશન માટે અને વાહ વાહ માટે છોડવામાં પાણી આવે છે. ત્યારે ભાજપ આગેવાનો નીતિન રાઠોડે પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ભાજપના રાજમાં ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. રોજ નત નવા ખેડૂતો માટેની વાતો કરવામાં આવે છે, પરંતુ ખેડૂતોને પાયાનું ખાતર મળતું નથી. અમરેલી જિલ્લો સંપૂર્ણ બરબાદ થઈ રહ્યો છે. બાબરા અને લાઠી તાલુકામાં કોઈ ભાવ પૂછનારું ન હોય તેવું હવે દેખાઈ રહ્યું છે. લોકોની રોજ ફરિયાદો આવે છે. થોડા દિવસ પહેલાં સૌની યોજના મારફત પાણી છોડવા માટેના બહુ મોટા ફોટાઓ વાયરલ થયા, પ્રેસ મીડિયામાં પણ સમાચારો પ્રસિદ્ધ થયા. હજુ તો ખેડૂતો ખુશ હતા, પાણીને વધામણા કરવા માટે ખેડૂતો ખુશ હતા, પોતે વાવણી કરશે અને વાવણી કરીને ખેડૂતો પોતાનો શિયાળુ પાક, રવિ પાક લેશે તેવી આશા સાથે ખેડૂતો પણ દોડી ગયા. દિવાળીના તહેવારો હોવા છતાં પણ વધામણા કરવા દોડી ગયા. પરંતુ બહુ દુઃખ સાથે મારે કહેવું છે, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય તરીકે, પૂર્વ સાંસદ તરીકે, કે કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ભાંગીને ભૂકો થઈ છે તે બાબતમાં અવારનવાર બોલી ચૂક્યો છું. પવનચક્કીઓના કારણે પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ આ બાબતમાં આંખ મીચામણા કરી રહ્યું છે. રેવન્યુ અને પોલીસ તંત્ર તો જાણે પવનચક્કીઓના કોન્ટ્રાક્ટરો માટેને આજ કામ કરતા હોય તે પ્રકારનું વર્તન ચાલી રહ્યું છે.
ચાર પાંચ દિવસ પહેલાં માં નર્મદાનું પાણી ખેડૂતોના રવિ પાક માટે કાળુભાર નદીની અંદર છોડવામાં આવ્યું હતું. ત્યારબાદ ટેકનિકલ ફોલ્ટ જે લીંબડીની બાજુમાં સંપની અંદર ફોલ્ટ આવ્યો હતો ત્યારે બે દિવસ પાણી બંધ કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે ફરી વખત કાળુભાર નદીની અંદર પાણી છોડવામાં આવ્યું છે અને ખેડૂતો માટે જેમને રવિ પાક લેવાનો છે અને આના માટે ખેડૂતોને હજી પણ જ્યારે પાણી જોશે ત્યારે રાજ્ય સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા ખેડૂતની સાથે રહી છે અને ફરી વખત પણ પાણી જરૂર પડશે ત્યારે છોડવામાં આવશે.